પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસ કર્મચારીની ધરપકડ કરતી આણંદ એલસીબીની ટીમ.
આણંદ ખાતે બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારના રહેણાંક મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ વીસ, જેમાં કુલ બોટલ નંગ બસો ચાલીસ મળી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેસઠ હજાર ત્રણસો સાહીઠના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી આણંદ એલસીબીની ટીમ. જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન આરોપી તરીકે પોલીસ કર્મચારી સુનિલભાઈ જશભાઈ મકવાણાની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે પકડવાના બાકી આરોપી તરીકે મોહસિન લિયાકત અલી ઉર્ફે એલ કે મલેક, મોઇન મિયા, મુનાફ મિયા મલેક અને તોસીફ ઉર્ફે રાજુ અનવર મિયા મલેક, આ તમામની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.